પાવીજેતપુર નજીક સિહોદ પાસે પાંચમી વાર જનતા ડાયવર્ઝન તૈયાર થતાં જ વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે. પાવીજેતપુર નજીક સિહોદ પાસે સ્થાનિક યુવાનો દ્વારા પાંચમી વાર જનતા ડાયવર્ઝન પુનઃ બનાવી દેતા છોટાઉદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશની જનતાએ હવે રાહતનો શ્વાસ લીધો છે. પાવીજેતપુર નજીક સિહોદ ખાતે ભારજ નદી પર ચોથી વારનું જનતા ડાયવર્ઝન સુખી ડેમમાંથી પાણી છોડવાને કારણે બંધ થયા બાદ સ્થાનિક લોકો અને યુવાનોની અથાગ મહેનત રંગ લાવી છે. ફરી એકવાર સિહોદ, સિથોલ અને રાસલીના જાગૃત અને સેવાભાવી યુવાનો દ્વારા પાંચમી વખત આ હંગામી જનતા ડાયવર્ઝનનું સમારકામ કરીને તેને વાહન વ્યવહાર માટે પુનઃ કાર્યરત કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસતા સુખી ડેમમાંથી પાણી છોડવાને કારણે આ માર્ગ સંપર્ક તૂટી ગયો હતો અને જેને કારણે લોકોને દૈનિક અવરજવર અને ધંધા રોજગાર માટે ચાલીસ કિલોમીટરનો વધારાનો લાંબો ફેરો ફરવાની ફરજ પડી હતી. આનાથી સમય અને ઈંધણનો મોટો વ્યય થઈ રહ્યો હતો. નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે યુવાનોએ તાત્કાલિક ધોરણે પગલાં લઈને ડાયવર્ઝનનો જે ભાગ તોડીને પાણીનો પ્રવાહ વાળવામાં આવ્યો હતો તેનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધર્યું હતું. અગાઉ મૂકવામાં આવેલી પાઇપો સલામત રહેતા યુવાનોની મહેનતથી આ ડાયવર્ઝન ઝડપથી પુનઃસ્થાપિત થઈ શક્યું છે. પાંચમી વાર ડાયવર્ઝન તૈયાર થતાં જ સ્થાનિકો, મુસાફરો અને આ વિસ્તારના વેપારીઓમાં રાહતની લાગણી પ્રસરી ગઈ છે. ડાયવર્ઝન ખુલતાની સાથે જ વાહન વ્યવહાર કાર્યરત થયો છે.
આ જનતા ડાયવર્ઝને પાંચમી વાર બનાવ્યું છે. આ પાંચમી વાર જનતા જનતા ડાયવર્ઝન આજુબાજુના લોક યુવાનોએ બનાવ્યું છે અને હવે રાહત થઈ છે. છોટાઉદેપુરની જનતા તેમજ મધ્યપ્રદેશથી આવતી જનતા પણ એમાં રાહતનો અનુભવ કર્યો છે. આ પાંચમી વાર ડાયવર્ઝન બનાવ્યું છે અને સરકારી ડાયવર્ઝન એક ત્રણ વાર બનાવ્યું અને ત્રણે ત્રણ વાર તૂટી ગયું છે. એટલે લોકમાગણી એવી જ છે કે આ સરકારે સારી સારું ડાયવર્ઝન બનાવે અને લોકોમાં રાહત મળે. હાલ અત્યારે આ જનતા ડાયવર્ઝન બન્યું છે, આ લોકોની અવર જવર ચાલુ જ છે. એ છેક મધ્યપ્રદેશથી આ બાજુ વડોદરાથી આવતી પ્રજાને પણ આ છોટાઉદેપુર જિલ્લાનો જે વેપારી વર્ગ હોય, ગમે તે વર્ગ હોય, એમાં ધંધામાં પણ થોડી રાહત થઈ છે. એટલે લોકમાગણી એવી જ છે કે આ જનતા ડાયવર્ઝન સરકાર બનાવે અને સારું બનાવે.